Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું લાલ મરચાંની ચટણી. આ ચટણી ઝડપથી બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે. લાલ મરચાંને આ રીતે કટ કરી લેશું. આમાં આપણે મરચાંનો આ ભાગ જ લેવાનો છે, જે છાલનો ભાગ છે, બી નથી લેવાના. બી નાખશું તો ચટણી તીખી થઈ જશે. આ ચટણી આપણે બ્રેડ ઉપર, પરોઠા ઉપર, થેપલા ઉપર ગમે એમાં લગાડી અને બાળકોને નાસ્તા બોક્સમાં આપી શકાય. આ ચટણી એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકાય. આપણે આ રીતે બધા મરચાં સુધારી લીધા છે. હવે મરચાંને મિક્સર જારમાં લઈ લેશું. બધા મરચાં મિક્સર જારમાં લઈ અને આપણે એને ક્રશ કરી લઈશું. એમાં જરા પણ પાણી નથી નાખવાનું. મરચાં ક્રશ થઈ ગયા છે અને એ જે પલ્પ છે એ એક વાટકી તૈયાર થયો છે. જેટલા મરચાંનો પલ્પ તૈયાર થયો હોય એટલી જ આપણે સામે ખાંડ લેવાની છે. એક વાટકી મરચાંનો પલ્પ છે તો એની સામે એક વાટકી ખાંડ લેશું. ખાંડ અને મરચાંના પલ્પને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરી અને હલાવી અને અડધી મિનિટ જેવું હલાવશું, પછી આપણે ગેસ ઉપર મૂકશું. ગેસ ઉપર મેં ખાંડ અને પલ્પને મૂકી દીધો છે. હવે ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ ઉપર રાખી આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ મજાની ચટણી ઉકળે છે. એક વખત જોશું, હજી ખાંડ ઓગળી નથી ગઈ અને ચટણી પાતળી પણ છે. લગભગ બીજી પાંચ મિનિટ જેવું થયું છે. સરસ ઘાટી ચટણી થઈ ગઈ છે. હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખશું અને અડધી ચમચી કાશ્મીરી મરચું નાખશું. અડધા લીંબુનો રસ નાખશું. લીંબુ પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે અને ખાટી મીઠી ચટણી સ્વાદમાં સરસ લાગશે. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે. એક વખત ચેક કરી લેશું. આ રીતે એક તારની ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે ચટણીને કરવાની છે. એક તાર સરસ થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર ઠરવા દઈશું. તૈયાર છે લાલ મરચાંની ચટણી. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.